જય શ્રી કૃષ્ણ. વાગી ગયા છે આઠ અને અમારા નિત્યમભાઈ થઈ ગયા છે સ્કૂલ પર જવા માટે તૈયાર. હેને નિત્યમ? કહી દો બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
પગે લાગી લ્યો ભગવાનને. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. ભાઈ જો નિત્યમે કહી દીધા છે તમને. અને આજે ભાઈ એવું લાગે છે કે હકીકતમાં થોડોક આમ ઉનાળા જેવું ફીલ થતું હોય ને એવું, કેમ કે આજ પંખો ચાલુ કરવો પડ્યો.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. અને સ્કૂલથી આવી.
ઓકે, ચાલો ચંપલ પહેરો. કેમ કે જો ભાઈ આજે પંખો ચાલુ કરવો પડ્યો છે, ભાખરી બનાવી હતી ને તોય નહોતું રહેવાતું. એટલે હવે ધીમે ધીમે ઉનાળો સ્ટાર્ટ થઈ ગયો એવું લાગે છે. હજી એકાદ વાર ઠંડી પડશે ખરી, પણ આજે એવું છે ગરમી જો. કાંઈ નહીં, સારું ચાલો સ્કૂલ પરથી આવીને પછી મળીએ. નિત્યમ સ્કૂલ પરથી આવી ગયો છે અને રમે છે. થોડુંક હોમવર્ક પણ થઈ ગયું એને. નિત્યમ, એક પેજ હોમવર્ક કરી લીધું ને તે?
હા.
અને આજના બપોરના મેનુમાં છે ગાજરનો હલવો. કેમ કે એકવાર ગાજર લાવી હતી ને હલવો બનાવવાનો ટાઈમ નહોતો રહ્યો. પછી આજે પાછા માર્કેટમાં મસ્ત ગાજર દેખાણા ને તો પછી મેં જો હલવો બનાવ્યો છે. મિક્સ બધી વસ્તુનું શાક છે અને રોટલી બની ગઈ છે. તો ભાઈ જો હલવો બની જાય ને પછી તમને બતાવું. મિક્સ શાક નહોતું ખાવું એટલે ભાઈ એની હાટું જો મેં બટેકા સુધાર્યા છે, બનાવું છું નકરો બટેકાનું શાક. પણ નિત્યમ, તું શું કે છો?
આ તો તને એવું નથી લાગતું, બે દિવસથી હમણાં વાતુડો થઈ ગયો છે.
તારી જેવો વાતુડો?
ના, એ જ આખો વાતુડો થઈ ગયો છે, હું નહીં.
તું સો વાતુડો, એટલે તને જોઈને ઈ શીખી જાય.
હમ, હું નથી વાતુડો, ઈ છે.
હે હે મને કે મમ્મી તને એવું નથી લાગતું થોડા ટાઈમથી અથુભાઈ કે વાતોડા થઈ ગયા હોય એવું કે એમ.
વાત.
એટલે <laughs> મને દાંત આવ્યા. કાંઈ નહીં, જો ભાઈ નીચે માટું બનાવું છું બટેકાનું શાક અને બટેકું પણ સુધારી લીધું છે. અને હવે આ જો દૂધ પણ આમાં બળવા આવ્યું છે, ધીમે ધીમે માવો થતો જાય છે. મસ્ત હલવો બની ગયો છે, નિત્યમનું શાક બની ગયું છે જો.
ગ મ પ ધ ની સા સા સ આવ્યો સ.
અને નિત્યમનું બટેકાનું શાક એ બની ગયું છે. ગેસના ગેસના પ્લેટફોર્મ ઉપર નહીં જતા, કેમ કે હલવો બનતો હતો ને એમાં ઓલા છાંટા ઉડ્યા છે દૂધના, એટલે ગેસના પ્લેટફોર્મ ઉપર નહીં, મતલબ પ્લેટફોર્મ ઉપર નહીં જતા કે ભાઈ ક્લીન નથી એમ. હવે ખાઈ પીને પછી મસ્ત ક્લીન કરી બધું. હવે જમવા બેસી જાય, લાગી છે ભૂખ. અને નિત્યમને તો ક્યારની લાગી છે, પણ એ રમતે ચડી ગયો ને એટલે ભાઈ ભાઈને ભૂલાઈ ગયું કે ભૂખ લાગી એને. નિત્યમ હાલો હવે બેસી જાય જમવા. જો એક વાગી ગયો છે અને હવે બેસીએ છીએ જમવા. થઈ ગયો છે ટ્યુશનમાં જવા માટે તૈયાર. અને આવીને તને શું ગિફ્ટ મળવાનું છે?
શું કરો?
સિગરેટ. એને બધી વસ્તુ સિગરેટ જ હોય, સિક્રેટ તો નહીં, સિગરેટ. એને ટેન્ટ હાઉસ કાઢવું છે એટલે મૂકી દીધું હતું. અહીંયા આવ્યા ને તો જગ્યા એટલી બધી સ્પેસ નથી, કેમ કે થોડા ટાઈમ પૂરતા મૂવ થયા છે. તો ભાઈને ટેન્ટ હાઉસ જોતું હતું, તે મેં કીધું હોમવર્ક બધું કરી નાખ ને તો તને ટેન્ટ હાઉસ આપવું એમ. બિચારે બધું હોમવર્ક કરી નાખ્યું. ટ્યુશનમાંથી આવે ને એ ટેન્ટ હાઉસ કાઢી દઈશ. કાં નિત્યમ? જો કાંઈ નહીં, સારું ચાલો જાય છે ટ્યુશન. ટ્યુશનમાંથી આવીને નિત્યમ ટેન્ટ હાઉસ રમશે ને તો તમને બધાને જોવાની મજા પડી જશે. દુકાન આપણે ઘરની હતી એટલે જઈને કૂદકો માર્યો તો તે રોજ કહેવાનું, રોજ કહેવાનું, એક ને એક વસ્તુ. ઉતાવળ રાખને, અક્ષર હારા થવા જોઈએ. રોવું હેનું આવે? અમને આવવું જોઈએ રોવું, અમારું કયું કરતા નથી તમે. રમકડા લેવાનું કેમ કોઈ નથી કેવું પડતું? ગમે ત્યાં જઈ ત્યાં કૂદકા મારવાનું કેમ નથી કેવું પડતું? અંદર પાણી ન જવું જોઈએ એટલે મને નથી ખબર કઈ રીતે ધોવાનું. હમણાં હું ધોઈ નાખું છું, રેવા દે. ભાઈ નવું ઇલેક્ટ્રિક બ્રશ લેવા છે તો ભાઈ અને થોડોક હરખ થતો હતો બ્રશ કરવાનો, એટલે ભાઈ જો હા ટૂથપેસ્ટ લગાવીને બ્રશ કરી લીધું છે. અને અત્યારનો પ્રોગ્રામ છે ફુલાવરનું શાક અને રોટલી. ચલો જમવું હોય તો આવી જાઓ, ફુલાવરનું શાક ને રોટલી. એને બહુ ભૂખ લાગી હતી ને તો જમવા બેસી ગયા છે. નિત્યમ ખાય છે બપોરનું બટેકાનું શાક અને રોટલી સાથે દહીં.
આમાં છે ને થોડુંક આ નખાઈ ગયું.
જીરું નખાઈ ગયું તો હા તો વાંધો નહીં, એમાં હું ન્યા. અને હારે હિતેશ ને નિત્યમ બંને ખાય છે દહીં અને મરચાં.
પાસ.
નિત્યમને રોટલી તો આપો બીજી. ભૂખ ન લાગી હોય કાં? લાગીશ ભૂખ કે નથી લાગી નિત્યમ?
હા, બહુ લાગી.
બહુ લાગીશ.
બહુ ભૂખ લાગી.
મારો બ્લોગ આવી રીતના પૂરો થાય છે. બાય બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. મળીએ કાલના નેક્સ્ટ બ્લોગમાં.